જય મહાદેવ. ચાલો આજે આપણે જોઈએ આજનું પંચાંગ અને આજની રાશિ. આજનું પંચાંગ જોઈએ. આજના પંચાંગમાં તારીખ સિત્તાવીસ આઠ બે હજાર પચીસ બુધવાર, ભાદ્રપદ માસ, શુક્લ કૃષ્ણ પક્ષ એટલે કે સુદ. તેમાં સૂર્યોદય છ કલાક ઓગણીસ મિનિટ, તેનું સૂર્યાસ્ત ઓગણીસ કલાક ત્રણ મિનિટ. ચંદ્રોદય જોઈએ તો નવ કલાક બેતાલીસ મિનિટ અને ચંદ્રાસ્ત જોઈએ તો એકવીસ કલાક બાવીસ મિનિટ. તેમાં તિથિ ચોથ પંદર કલાક ચુમ્માલીસ મિનિટ સુધી ચોથ છે, ત્યાર પછી પાંચમ. નક્ષત્ર જોઈએ તો ચિત્રા પૂર્ણ રાત્રિ સુધી. યોગ જોઈએ તો શુભ યોગ છે બાર કલાક પાંત્રીસ મિનિટ સુધી, પછી શુક્લ યોગ. ત્યાર પછી કરણ જોઈએ, કરણમાં વિષ્ટિભદ્રા પંદર કલાક ચુમ્માલીસ મિનિટ સુધી, ત્યાર પછી બ વ અઠ્ઠાવીસ કલાક અડતાલીસ મિનિટ સુધી, પછી બાલવકરણ. શક સંવત ઓગણીસો સુડતાલીસ વિશ્વાવસુ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી કાલયુક્ત, ગુજરાતી સંવત બે હજાર એકાસી નલ સંવત્સર. ચંદ્ર રાશિ જોઈએ કે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ કન્યા પઠણ, તે ઓગણીસ કલાક એકવીસ મિનિટ સુધી કન્યા રાશિ છે. ત્યાર પછી તુલા રાશિ આવે રત. સૂર્ય નક્ષત્ર જોઈએ તો મઘા, ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો બાર કલાક તેતાલીસ મિનિટ અને એકાવન સેકન્ડનો આજનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો અગિયાર કલાક સોળ મિનિટ અને અઠ્ઠાવીસ સેકન્ડનો આજે રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત કોઈ આવતું નથી, બુધવાર અભિજીત મુહૂર્ત આવતું નથી, પણ હા વિજય મુહૂર્ત આવે છે. વિજય મુહૂર્ત જોઈએ તો ચૌદ કલાક અડતાલીસ મિનિટથી પંદર કલાક ઓગણચાલીસ મિનિટ સુધી. તારીખ સિત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ બારેય રાશિ કે મેષથી મીન માટેના આપણે દૈનિક ગોચર ફળ જોઈએ કે આ ફળમાં સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે વ્યક્તિગત કુંડળી પર આધારિત ફળથી અલગ હોઈ શકે છે, તે આપણે જોઈએ. આજનું રાશિ ભવિષ્ય આપણે જોઈએ દૈનિક ફળ. એમાં પ્રથમ મેષ રાશિનું ફળ જોઈએ, તેનો અંક જોઈએ અને તેનો રંગ જોઈએ. મેષ રાશિમાં અલય મેષ રાશિ માટે શુભ છે. આજનો દિવસ આર્થિક સ્થિતિમાં સુધારો થશે, લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમને ધન લાભના યોગો મળી શકે છે. મેષ રાશિ માટે શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે એક. મેષ રાશિનો શુભ રંગ છે લાલ અને અશુભ રંગ છે ગુલાબી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિમાં સામાન્ય છે કે સામાન્યથી શુભ કાર્યક્ષેત્રે તમને પ્રશંસા મળી શકે છે. તમને મહેનતનું યોગ્ય ફળ મળશે અને તમારા નવા નવા સંબંધો પણ બની શકે છે. વૃષભ રાશિ માટેનો શુભ અંક છે છ અને અશુભ અંક છે પાંચ. વૃષભ રાશિ માટેનો શુભ રંગ છે સફેદ અને અશુભ રંગ છે લીલો. મિથુન રાશિ માટે ક છ ઘ. મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિમાં સામાન્યથી જોઈએ તો માનસિક તણાવ તમને અનુભવી શકે છે અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. તમારે બિનજરૂરી ખર્ચાઓ ટાળવા જોઈએ. આ મિથુન રાશિનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે ત્રણ. મિથુન રાશિ માટેનો શુભ રંગ છે લીલો અને અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ માટે જોઈએ તો કર્ક રાશિ માટે શુભ છે. કર્ક રાશિમાં ડ હ એમના આવકના નવા નવા સ્ત્રોતો તમને મળી શકે છે. રોકાણ માટે સારો સમય છે. તમને મિત્રોનો સહયોગ પણ મળી શકે છે. આ કર્ક રાશિ માટેનો શુભ અંક જોઈએ તો બે અને અશુભ અંક જોઈએ તો ચાર. તેમનો કર્ક રાશિનો શુભ રંગ જોઈએ તો સફેદ અને અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ માટે જોઈએ, સિંહ રાશિમાં મ ટ. સિંહ રાશિના સામાન્ય અને માનસિક શાંતિ જાળવવી જરૂરી છે. તેમણે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેવો જોઈએ, તેમજ પારિવારિક અને મતભેદથી દૂર રહેવું જોઈએ. સિંહ રાશિ માટેનો શુભ અંક છે એક અને અશુભ અંક છે નવ. સિંહ રાશિ માટેનો શુભ રંગ છે સોનેરી અને અશુભ રંગ છે નારંગી.
કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પ ઠ ણ. કન્યા રાશિ માટે અત્યંત શુભ છે. તેમાં ભાગ્યનો તમને પૂરેપૂરો સાથ મળશે, ધાર્મિક કાર્યોમાં તમને રુચિ મળશે અને તમને લાંબી મુસાફરીના યોગ બની શકે છે. આવી રીતના કન્યા રાશિમાં જોઈએ તો તેમનો શુભ અંક છે પાંચ અને અશુભ અંક છે છ. કન્યા રાશિનો શુભ રંગ છે લીલો અને તેમનો શુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ તો ર ત. તુલા રાશિ માટે પણ શુભ છે આજનો દિવસ. તુલા રાશિ માટે શુભ કે અચાનક તેમને ધનલાભ થઈ શકે છે, તમારા માન સન્માનમાં વધારો પણ થઈ શકે છે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. આવી રીતના તુલા રાશિનો શુભ અંક જોઈએ તો છ અને અશુભ અંક જોઈએ તો સાત. તુલા રાશિનો શુભ રંગ જોઈએ તો સફેદ અને અશુભ રંગ જોઈએ તો આસમાની. આવી રીતના વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય તે સામાન્ય છે કે સામાન્યથી શુભ કાર્યક્ષેત્રે તમને સફળતા મળશે, વ્યાવસાયિક સંબંધો તમારા સુધરશે અને તમારા વિરોધીઓ ઉપર તમે વિજય પ્રાપ્ત કરી શકો છો. આવી રીતના વૃશ્ચિક રાશિનો શુભ અંક જોઈએ તો નવ અને અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિનો શુભ રંગ જોઈએ તો મરૂન અને અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ આપણે, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિ માટે જોઈએ તો સામાન્ય છે. એમાં તમારે ખાસ આરોગ્યની કાળજી લેવી જરૂરી છે. શત્રુઓથી તમારે સાવધાન રહેવું અને ખોટા બિનજરૂરી તકરાર કે માથાકૂટોથી હંમેશા દૂર રહેવું અને તે ટાળવી જોઈએ. આવી રીતના ધન રાશિનો શુભ અંક છે ત્રણ અને અશુભ અંક છે આઠ. ધન રાશિ માટેનો શુભ રંગ છે પીળો અને અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ ખ જ. મકર રાશિ માટે શુભ છે. એમાં મકર રાશિ માટે સંતાન સંબંધિત તમારા કોઈ પણ શુભ સમાચાર તમને સારા મળી શકે છે. તમને શિક્ષણ ક્ષેત્રે સફળતા પણ મળી શકે છે. તમારા પ્રેમ સંબંધો તમને મજબૂત થશે. આવી રીતના તેમનો મકર રાશિનો શુભ અંક જોઈએ તો આઠ છે અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર છે. મકર રાશિ માટેનો શુભ રંગ વાદળી છે અને તેમનો અશુભ રંગ કાળો છે. ત્યાર પછી કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિઓ માટે સામાન્ય છે કે તેમણે શુભ માટે જમીન, મિલકત, કોઈ પણ સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે. તમારા માતાના સ્વાસ્થ્યનું તમારે પૂરેપૂરું ધ્યાન રાખવું જરૂરી બની શકે છે. ઘરની સજાવટમાં ખર્ચ પણ થઈ શકે છે. કુંભ રાશિ માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે આઠ. કુંભ રાશિ માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. ત્યાર પછી મીન રાશિ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિ જોઈએ તો પણ શુભ છે. તેમાં ટૂંકી મુસાફરી લાભદાયી તમારે રહી શકે છે. તમારા ભાઈ બહેનોનો તમને સહયોગ પણ મળી શકે છે. પરાક્રમ અને ઉત્સાહમાં તમારો વધારો થઈ શકે છે. મીન રાશિ માટે શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. મીન રાશિ માટેનો શુભ રંગ પીળો અને અશુભ રંગ ક્રીમ છે. અને હા, બીજું ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવે છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં અથવા કોઈ પણ ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. આવી રીતના કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. આવી રીતના તારીખ સિત્તાવીસ આઠ બે હજાર પચીસ બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. નમસ્કાર મિત્રો, તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.